એવું બોલે એવું બોલે. એક બેન ભારો લઈને નીકળી તો આપણે ગામડામાં તો એવું બહુ હોય, એક બે વાતો બેનો કરું, નહીં એમ થાય કે રોયા અમારી કઈ વાત ન લાવ્યા. કે તે હમણાં માથે હાઠિયુંનો ભારો. આપણે ગામડાની મજા છે. હા, જો આપણે ગામડામાં કોઈ ફોન કરે, ક્યાં ગયા તાર બાપા, હાઠિયું ક્યાં વા, ક્યાં ગયા તાર બાપા, કે એ બગડે ગોદડા ધોવા ગયા. એવી જ રીતે સુરત ફોન કરો, ક્યાં ગયા તાર બાપા, તા કે કારખાને. તાર બા શું કરતા, કે એ દોરા તોડે. આ બધું એનું છે, એવું કઈ છે નહીં. સ્થાન ફરે બોલી ફરે. જો તમે આમાં જેટલા એરપોર્ટમાં પ્લેનમાં બેઠા હશે એને ખબર હશે. ગૌતમભાઈ તમે ગયા છો પ્લેનમાં? ભોપાભાઈ ભોપાને મોકલ્યો હતો ને એ વળી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં બેહાડ્યો હતો. હા, છેલ્લી એક ફ્લાઇટ હતી લંડનવાળી ને એને વાયા દિલ્હી કરાવી. પૂછો ભગવાન, ઇન્ટર ટીવી વાળી ટીવી વાળા પ્લેનમાં બેઠા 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 આના આ જ ડ્રેસમાં એક વાર ઊભો થતો ભોપાઈ ઊભો થાય કોઈ, બસ બેસી જાય. આના આ જ વેહમાં, બીજી ભાત નહીં કોઈ દી, એક જ રંગ. હા, આને અમારે રમદાન શેઠ કોઈ દી બુસ્કોટમાં ફેરફાર ન કર્યા, એક જ કલર, એક જ કલર ઠેઠ સુધી. હા, ભોપાભાઈ હમણાં લગ્નમાં જવું હોય તો આ, ડાયરામાં જવું હોય તો આ. તે પ્લેનમાં જાવ ને તો એરપોર્ટની અંદર જે જાહેરાત થતી હોય એ કેવી મીઠી થાય કે ભલે પ્લેન ત્રણ કલાક મોડું પડે, આમ એવું પોછું પોછું, કૃપયા ધ્યાન દીજીએ, દિલ્હી જાને વાલી ફ્લાઇટ डेढ़ घंटा डिले हो रही है, કૃપયા ક્ષમા કીજીએ. આપણે એમ થાય હજી ભલે ત્રણ કલાક મોડું થતું, આમ મીઠું મીઠું જ બોલે, કૃપયા ધ્યાન દીજીએ. આપણે એમ થાય ક્યાં ધ્યાન દેવાનું હોય છે આમાં. આની આ જ જાહેરાત રેલવે સ્ટેશને આવી આવો, પ્લેટફોર્મ નંબર દો પર સે જાને વાલી વિરાર ફાસ્ટ આ રહી હૈ, પ્લેટફોર્મ સે દો ફૂટ દૂર રીજીએ. ન્યાલી વી આવો આપણા ભાવનગર ડેપોમાં, ભાવનગર ઘોઘા પ્લેટફોર્મ નંબર બે ઉપર ગાવું ઊભી થાય તો ઈ આવશે. ડ્રાઈવર પદુભા કેન્ટીન માલી એની બસ ઉપર જાય. ન્યાલી તમે તળાજા ડેપામાં વહી આવો, તળાજા ગોપનાથ વાયા ઉસળી.
સ્થળ ફરે એટલે એ બોલી ફરે. ટિકિટ પ્રમાણે ભાષા સાંભળવા મળે ને ભાઈ. કાંઈ પાંચ રૂપિયાની ટિકિટમાં કૃપયા ધ્યાન દીજે સાંભળવા મળે, એને હાટું પચીસ હજાર ખર્ચવા પડે. હે, આગળ એરપોર્ટમાં જે બોલે એને જ તમે આગળ એસટી ડેપો બોલવા બેહાડો સાહેબ, એક બસ ખાલી જાય મને કહેજો. હે, કારણ કે અમુક એવું સાંભળવા હાટું બસ સ્ટેન્ડે જાય, કૃપયા ધ્યાન દીજીએ. હે, જેટલું બોલો એટલું ટૂંકમાં મીઠું બોલો. મીઠું બોલશો ને તો એ તમે શું બોલશો એ સમાજ નહીં જોવે, ખાલી મીઠાશ. આ આ કોયલ બોલે છે એના શબ્દો નથી સમજાતા સાહેબ આપણને. કોયલ શું કહેવા માંગે રામ જાણે, દેતી હોય આપણને શું ખબર. સારું છે ને ભાષા નથી સમજ, આ ઊંધીડે ચૂચું ચૂચું ચૂ સારું છે નથી સમજતા એની ભાષા, એ હું કહેતા હોય શું ખબર. એ તો દેતા જ હોય ને, મારા દીકરા દવા ન મૂકે ને જોતા જઈશ, મારા દીકરા દવા ન મૂકે જોતા. હા, કોયલ ખબર નહીં કોઈ, પણ મીઠું લાગે છે યાર. નહીંતર એ દેતી હોય કે માંડ અહીંયા આંબાની ડાળે બેઠી તો અહીંયા ખાટલા નાખીને બેઠા. હમ મૂળ વાત એટલે શું બોલે છે એ સમજાતું નથી, છતાં મીઠું લાગે છે કે હજી બોલે તો સારું. એ શું કહેવા માંગે નથી, મોર શું કહેવા માંગે આપણને ખબર નથી, છતાં એનો ટવકો મીઠો લાગે. ઘોડિયામાં હિચકતું ઘૂઘવાટા કરતું બાળક શું કહેવા માંગે ખબર નથી પડતી, પણ એનો ઘૂઘવાટો મીઠો લાગે. શું થયું? ના ના ના, લઈ લો લઈ લો લઈ લો, મારી માવું લઈ લો. એ તો અમુક હો ને કે અમુક ડોશીઓ તેમ કે ભાઈ ભજન ગાવ, હી હી હા હાના દીકરા થાવમાં, એમ કહી દઉં, એવું ન માનવું કે આગળ રોયો આપણું લાઈફ છે એને કરતા ભજન સાંભળી શીતરભાઈ. એવા જો આ આ ટાયર છે ને, ટાયર એ પુરુષ છે બેન, આ ટાયર છે ને એ પુરુષ છે, અંદર જે હવા છે ને એ સ્ત્રી શક્તિ છે. એક દી બે વડસડ કરતા હતા. હવાએ ટાયરને કીધું કે એ ટાયર આવ, એ તો અમે અંદર બેઠ્યું ને એટલે એકોની હાઠ હાઠની સ્પીડે કાંકરા ઉડાડતા જાવ, જો આગળ અંદરથી અમે નીકળી જઈએ ને તો ક્યાંય ફાટી જાય તૂટી જતા. હા, અને વળી પાછા ગાડી પ્રમાણે ટાયર હોય. જો જેમ જેમ મર્સિડીઝ ગાડી હોય તો એને હાવ આમ આમ ઝીણી નકશી હોય. હા, એમ્બેસેડરમાં થોડીક નકશી વધે. આવો ગામડામાં ટ્રેક્ટર આવડા આવડા કાતરા.
પ્લેનમાં નકશી જ ન હોય, હાવ હાવ પ્લેન, હાવ પ્લેન. એટલે કીધું હવાઈ કે અંદર અમે બેઠી છે ને, અને વાત હાવ સાચી છે. આપણા ઘરમાં સ્ત્રીને બાદ બાદ કરી નાખો, લ્યો વાહ હું વધે મને કહો તમે. હરખે હરખે હવ ભાઈઓ બેઠા હોય, હામાં મૂછું મળતા તું સા કહે તમે કરો ને, કાલ મેં કરી હતી. મારા આમ કોઈ મહેમાન ન આવે. હાથ ભાઈ વાંઢા. હે અરે છોડો તમે, રામાયણ જેવા ગ્રંથમાં લઈ સીતાજીનું પાત્ર સાહેબ કાઢી નાખો, પુસ્તક મટીને પસ્તી થઈ જાય. મહાભારત જેવા ગ્રંથમાં ખાલી દ્રૌપદીનું પાત્રને કાઢી નાખો સાહેબ, પુસ્તક મટીને પસ્તી થઈ જાય. જલિયાણ જોગીના જીવનમાં વીરબાઈનું પાત્ર કાઢી નાખો, ભોજ્યો ભાઈ ન જાય સાહેબ. સંસ્કૃતિની વાત વાતું ન રહે. સંસ્કૃતિ ટકાવનારી આ દેશની સ્ત્રીઓ શક્તિઓ છે. હા, વાતું થાય. પાંચ મહેમાન આવે રોટલા કરીને રહોડામાં આવી તો કરો, તડીકાનો તારો ડોહો વરાળું આવે હાય છે. પણ એક ભાઈને ઘીરે ફોન કર્યો, પાંચ મહેમાન આવે છે, રસોઈ તૈયાર રાખજો. હવે ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોનમાં ઉપલબ્ધ નહીં હૈ. લે કર વાયડાય, લે નીકળી ગઈ હવા. ના ના, આપણે તો યાદ છે સાહેબ, હજી આપણા હજી આપણા બેઠા રહોડા છે હજી ગામડામાં આપણા. શીતલ દાદા રોટલા ઘડાતા હતા ને, હવે ફોન બોન નહોતા સાહેબ, પણ રોટલા ઘડાતા હતા ને એમાં તાવડી દાંત કાઢતી ને ત્યારે માવું પાંચ રોટલા વધારે કરી નાખતી હતી, મારી તાવડી દાંત કાઢે, નક્કી મારગડે મહેમાન આવતા હશે સાહેબ. આ સંસ્કૃતિના મૂળ છે સાહેબ. હા ચાલો ને, આજ તો અમારો એવો મૂડ છે હોટેલમાં જેમ એ નહોતું, તમારા મૂળને એરું કરડે, ભલે બિનઝેરી પણ ડંખ તો મારે જ તે. ટાયરને કીધું કે એકસો ને સાઠની સ્પીડે જાવ છો ને, પણ અંદર બેઠી અમે એટલે સાંભળજો. ટાયરે ટાયરે કઈ થોડા એમ કઈ હવાઈ કર્યા વગર રે. એ વળી કીધું એ હવા હવાઈ એ અમે કડક આવરણ રાખીને બહારથી બેઠા છીએ એટલે, નકર તમે કારુના ઢોળાઈ ગયા વાવ. એ બે વડસડ કરતા હતા ને ત્યાં એનો છોકરો વાલ બોલ્યો કે બા બાપુજી બે હકના રહેજો, બાકી વૈશમાલી અમે સટકી ગયા ને તો બે ઢોળાઈ જાવ. ભલે કરોડપતિ બાપ હોય, કરોડપતિ પરિવાર હોય, પણ એનું સંતાન એક નાની ભૂલ કરી નાખે તો બજારમાં હાલેવા ન રહેવા દે. આ પ્રસંગો તમારી વાલ ટ્યુબ સાફ રાખવાના કાર્યક્રમો છે, આ ભજન ને આ બધું છે. હા, એટલે એ બહુ ધ્યાન રાખજો. હા, એ તો બહેનોની વાતોમાં બહુ મજા આવે. એ જે આમ બેહી જાય કોને ખબર અહીંયા કઈ સાપ હોય કે મારો રામ જાણે. અહીંયા થાય પછી જે ચાલુ થાય એમાં એક વાત તો કરે જ તે, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં ખાઈ લે. સુરત જિલ્લામાં આની વાત જ નથી. હા, સુરત જિલ્લામાં મેં સાંભળ્યું છે તમારા ભાઈ એકદમ ભગત. તમારી બોલે બેઠ એકચ્યુઅલી એવું તો ખરું લે. પણ એ અને ખરેખર આપણે એમ કે ને તમારા ભાઈમાં બુદ્ધિ નહીં, હું તમારી ભેગો છું, ખરેખર આ પુરુષમાં બુદ્ધિ છે જ નહીં. આ બુદ્ધિ હોય બુદ્ધિ હોય તો આ હામેલી જે આ ઘોડે ચડીને જે આપણે કપાણા એ ધંધા કરીએ ખરા. તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં, એકદમ ભગત, ઘરમાં માળે જ વ્યવહાર કરવાનો આવું કે. તમારા ભાઈ વ્યવહારમાં માથું માળે જ નહીં, પણ તમે આવતા તો એવું માથું કાઢી ગયા ને આને હળ ઉઠતી ન તમે. એક એક વાત કહું કહું ને બેનો ઘડીક દાંત કાઢવા ને, હા તો તો વાંધો નહીં, તો ન્યાલી બેઠા બેઠા કે ઉડ ઉડ. ના, મૂળ વાત ઉપર સાહેબ આવું હાસ્ય તો ઘણું ગમે એટલું કરી શકાય, પણ હે આ ભારો છે ને મને યાદ કરે છે બેન, મીઠું બોલવાની વાત હાલતી, સારું બોલો. બેન આમ હાઠીઓનો ભારો લઈને નીકળ્યા. આપણે ગામડામાં મહેમાન આવતા ને એ હરખ થતા, અમારે ઘરે મહેમાન આવ્યા, એમાં મોટરસાયકલ વાળા મહેમાન આવતા તો એ દહને કહેતા અમારા મહેમાન જ્યાં. હવે તો કોઈ ધડો કરતું નથી ગામમાં, મરસીડી જ આવે તોય સમય જ એવો થઈ ગયો છે. હા, નહીંતર આ આ આ સડકે બેન બે બસ નીકળતી, પછી ત્રણ, એક ભુગુડાવાળી, એક મથાવાળા અને એક ઠળિયા. અહીંથી એ તો આ ડેમ છો પછી એ ઠળિયાવાળું બન્યું, આ બગડ ડેમ છો ને એ કેળો એમાં વયો ગયો. અને પછી અમારા કેળા થોડાક આકરા છે, અમારા ખાવડીન કોજાન. હવે તો ડામર થઈ ગયો, નહીં તો બહુ આકરા કેળા હતા. આકરા એટલે હાવ આકરા. હા, માંડ હાલીને આ મેં ખાળિયા ખોદેલા છે આ રોડે. આ બધું આ પાદરગઢ સાક્ષી છે. હા, પાદરગઢના એ સમયના માણસોએ મારા હાથનું પાણી પીધેલું છે રોજ. પાણી ક્યાંમાં બેન મારું નામ પાવડિયામાં પાણીક્યામાં લે તો એ આપણે ક્યાં જેવું કારકુનમાં અકલ લેતો. હા, મસ્ટર લઈ લો ને કહું તું આવી જાય બે દી પછી હું હાજરી પૂરી નાખી, એક આડો લીટો પછી બીજે દી ઊભો લીટો. એક જ ખાળિયામાં એવું આવે, હાજર હોય એના નામ ઉપર સોકડી.
ખાળિયા ખોદવામાં હાજરી પૂરી એ સવારના ઓલામાં એક આમ લીટો અને પાછું બપોર પછીનો એક આમ લીટો, સોકડી જ મારવાની. એટલે કહેવાતું ક્યાં જતા હતા? સોકડીયું ખોદવા. હા, મજા આવતી, મજા આવતી એટલે મજા જ આવતી. આમ આગળ ઉષા હાથ કરાવું ને તો અડધા ઉષા હાથમાં નીકળો. મારે ખાળિયા ખોદવા અમારે કરાવવા નથી ઉષા હાથ, આપણે હાવ સતું નથી થવું. હું એક સતો છું એ બરાબર છે બાપ. એટલે બહેનોનો સ્વભાવ આમ ટૂંકમાં ભોળો કા એટલે આ પાડે બોલે છે, હકીકત છે કા. એટલે તારે હમણાં વગાડ્યું, તારે જેટલા વગાડવા હોય પછી તાલ નો ભૂલી જતો કહેજે.
હા એ
હા, અને હકીકત ને આપણે બહેનો, આપણે ખરેખર પુરુષ ભોળા હું કપાળ વાયડ્યા, કાંઈ ન હોય તો હવા કરતા હોય. જોજો કંઈક ખરીદી કરવા ગયા હોય ને તો હું કે જે હોય પેક કરીને આવે લઈ લેને યાર, એકચ્યુઅલી જો એમાં પછી જોવાનું, હાલ પેક કર પેક કર. બેનો એમ નહીં કરે, બેનો કહ મારી મારીને લે, એટલા થોડા હોય ભાઈ, એટલા ન હોય મારા ભાઈ.
ફલાણા બેન એટલામાં જ લાવી.
હા, અમારે આગળ જ ઓલી બેન લઈને ગઈ, એ કહેતી હતી ઓલી દુકાને લીધા, એટલા લીધા, વેપારીના કાન કાપે હો. અને હરામ બરોબર જો સાંજલાના પડીકાના કોઈ દી રૂપિયા આપ્યા હોય તો. હા, કટલેરી લઈ ગયા, સાંજલાના પડીકા તો એમના લીધા જ હોય, અમથા સીસી કેમેરા નથી નીકળ્યા ભાઈ. જાનમાં જઈ ન્યાલી ગ્લાસ જીક્યા વગર નથી રહ્યા આપણે. ટુચકો કરવા પડે લે, ગ્લાસ ચોરવાના ટુચકા. એમાં જે હવે આપણે શહેરમાં ગયા, હે, અને શહેરમાં જે પાણીપુરી વાળા અરે હિન્દી બોલે, તમે સાંભળ્યું ન હોય કોઈ હિન્દીને ધનુર થઈ જાય હિન્દી. એ સોસાયટીમાં જે પાણીપુરી વાળો આવે ને એની હારે જે બાયું હિન્દી બોલે, ભૈયા વારે મોટી મોટી પૂરી લેના ને તૂટેલી ફૂટેલી મત લેના, તૂટેલી પૂરી લેતા તારા બાપ રગેડા કોણીયા આવતા હે. હિન્દી હિન્દી થ્રુ છે, હિન્દી થ્રુ છે. અરે એ ક્યાં કરો છો? આ આ રસના શીસોડા આપણે હાલે ને, આપણે રસ પીવા જવું એટલે આમ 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 વટ છે એમ કે પાંચ ગ્લાસ રસ આવવા દે, એટલે ઓલો ગ્લાસ લે એમાં દોથો દોથો બરફ નાખશે, પછી રહ નાખશે. આપણે પૈસા દઈએ રહના અને બરફના ગાંગડા સુહીને વી આવીને આમાં પાછા હું કે બહુ ચલો તો બાયું એવું નહીં કરે. બેનો એમ કે ભાઈ પાંચ ગ્લાસ દેતો રસના, તો ઓલો આમ બરફ એ બરફ નાખતો ને ભાઈ, મારી દીકરી એને બરફ ન નાખે, બોલો આખા રહ ના ભરી દે. પછી શું કરે ખબર, જેવા બે ઘૂંટલા ભરે ને જેવો ખાલી નાખ થોડોક બરફ.
પૈસા રહ ના દે, બરફ મફત લે છે. આપણે હાવ હાવ વળમાં તૂટી ગયા આપણે. પણ છેલ્લી વાત મેં કીધું ને કે છેલ્લી વાત કરી, હાઠીઓનો ભારો, મીઠું બોલો. બેન આમ ભારો લઈને નીકળે. મહેમાન એક બેનની ઘરે આવેલા છોકરો જોવા, અને ઓલી બેને હાથ કર્યો કે બેન ઘડીક ભારો હેઠો નાખી આવી, સાની રકે હેઠી કરતી જા, હેઠી કરતી જા, જેમ કેમ ગલુડું હોય. અરે બેન મારે તે કામ છે. કે પેલી એક રકેબી હેઠી કરતી જા ને. કોણ મહેમાન આવ્યું? તા કે મારા દીકરાને જોવા આવ્યા. તા કે કયો ઓલો વાય આવે એને જોવા આવ્યા? મહેમાન એના બાપ ઊભા થઈને વૈયા ગયા. નો ભારો હેઠો નાખ્યો ને ઓલાના ઘીરે ભારો કરતી ગઈ હાવ લેવા દે.